નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર ravi Kotadiya અને તમે જોઈ રહ્યા છો krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તમે હવે બિયારણની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ઘણીવાર તમે બિયારણ લેવા જાઓ ત્યારે તમે અલગ અલગ લેબલ જોતા હોય, બરોબર? એમાં ઘણીવાર તમે વાંચેલું હોય તો ટ્રુથફુલ છે, રિસર્ચ છે, સર્ટિફાઈ છે, આવું બધું તમે અલગ અલગ લેબલ વાંચતા હોય. તો મિત્રો, આની વિશે સંપૂર્ણ માહિતી અને થોડીક ઊંડાણપૂર્વક માટે આજે આપણી ચેનલ ઉપર શ્રી અમરેલી જિલ્લાના પીપળિયા સાહેબ, તમે ઘણીવાર અલગ અલગ લેખોમાં, ઘણી ન્યૂઝ ચેનલમાં, ઘણા ન્યૂઝ પેપરમાં અને અલગ અલગ અખબારો અને ટીવી ચેનલમાં તમે જોતા હશો અને તેને ફોલો પણ કરતા હશો. તો આજે આપણે ગૌરવની વાત છે કે આપણી ચેનલમાં સાહેબ આપણને માહિતી આપવાના છે. તો સંપૂર્ણપણે મિત્રો આ વીડિયો જોજો, કારણ કે ખેડૂત ભાઈઓ માટે ખૂબ નોલેજેબલ વીડિયો છે, બરોબર? ઘણું બધું તમે જોતા હોય પણ જો તમે આવા વીડિયો જોવો તો તમને મિત્રો તમારા નોલેજમાં ઘણો વધારો થશે. તો હવે આપણે આગળ સાહેબ પાસે માહિતી મેળવવાના છીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Mahiti latest માં આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ઉનાળાની સિઝન છે એટલે ખેતી કાર્યો તો કરીએ જ છીએ કે ભાઈ જમીનને તૈયાર કરવાની, સાથે સાથે એક મનમાં એ પણ હાલતું હોય છે કે ભાઈ હવે આવતા ચોમાસામાં આપણે કયો પાક વાવશું, બરોબર? એ સાઈડમાં હાલતું હોય છે. જેમ જેમ સિઝન નજીક આવતી જાય એમ ખેડૂતો છે એ નક્કી કરતા જાય કે ભાઈ ખરેખર કયો પાક વાવવો છે, પછી એનું બિયારણ ગોતે, બરોબર? બિયારણમાં એ નક્કી કરે. ઘણીવાર એવા છે કે નવા પાકો આવ્યા હોય, બરોબર, આપણા વિસ્તારમાં, એટલે એના વિશે વિચારે. એના કરતા નવા પાકમાં તો બહુ ઓછું છે, પણ નવી જાત વિશે ખેડૂતો છે એ બહુ સભાન હોય છે કે ભાઈ મગફળી છે તો એમાં દાખલા તરીકે આપણે ગયા વર્ષે છે ગિરનારની ખૂબ ડિમાન્ડ રહી, કપાસમાં કઈ નવી જાત આવી હોય, આવા ખેડૂતોને વેરાયટી એટલે કે જાત પ્રત્યે ખૂબ ઉત્સાહ હોય છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે બિયારણ, ખરેખર બિયારણ કેને કહેવાય, એ કયા કયા પ્રકાર છે અને એની પસંદગીમાં શું ધ્યાન રાખી કે જેથી કરીને આપણે છેતરાઈ નહીં. તો ખેડૂત મિત્રો, બિયારણના કુલ પાંચ પ્રકાર છે. એમાં પહેલું છે એ ન્યુક્લિયસ બીજ છે, બીજું જે છે એ બ્રીડર સીડ છે, સીડ કહેતા બીજ, ત્રીજું જે છે એ ફાઉન્ડેશન બીજ છે, ચોથું છે એ સર્ટિફાઈડ બીજ છે અને પાંચમું છે એ ટ્રુથફુલ બીજ છે. આ પાંચેયની આપણે છે એ ડિટેલ સમજાવી છે આ વિડીયોમાં, એટલે વીડિયો છે છેલ્લે સુધી ખેડૂત મિત્રો જોજો. તો પહેલી વસ્તુને એ ચોખવટ કરી દઉં કે ખરેખર બિયારણ કોને કહેવાય? કે ભાઈ આમ તો દરેક બિયારણ છે એ દાણા ગણાય, બરોબર? કે મગફળીનું બિયારણ છે કે કપાસનું, એ બધા દાણા ગણાય. એટલે કે બિયારણ છે એ બધા દાણા છે, પણ દાણા છે એ બધું બિયારણ નથી, બરોબર? તો બિયારણ શું છે? તો કે ભાઈ વૈજ્ઞાનિક પદ્ધતિથી, બરોબર, એને સીડ પ્રોડક્શન કે બીજ ઉત્પાદનના પ્રોગ્રામ લઈ અને તૈયાર કરેલું હોય તો એને બિયારણ ગણાય. કરિયાણાની દુકાને વેચાતો હોય ખરેખર બિયારણ નથી. હવે બિયારણના પ્રકાર વિશે જો આપને વાત કરું, બરોબર, તો ખરેખર બિયારણના પાંચ પ્રકાર છે. આપણા માટે બે પ્રકાર મહત્વના છે, પણ છતાંય કે આપણા નોલેજ માટે છે એની વાત કરું તો સૌથી પહેલું કે ન્યુક્લિયસ બીજ કે આ બીજ કયું કે કોઈ પણ નવી વેરાયટી એ પ્રાઇવેટ ફાર્મ ઉપર થઈ હોય કે કૃષિ યુનિવર્સિટીના સંશોધન કેન્દ્ર ઉપર થયેલું હોય, જે વૈજ્ઞાનિક એટલે કે બ્રીડર, જે તે પાકનો નિષ્ણાત, બરોબર, એ છે એ નવી જ જાતનું જ્યારે સંશોધન કરે અને એના જે બીજ હોય એ ન્યુક્લિયસ બીજ કહેવાય. આ બીજ ક્યાં કામમાં આવે? તો કે એ બીજ છે એની જનીનિક શુદ્ધતા સો ટકા હોય. એક એક બીજ છે એ વૈજ્ઞાનિકો એક એક છોડનો છે દેખરેખ કરી અને એક એક છોડની ઝીણવટપૂર્વક તપાસ કરી અને આ બીજ તૈયાર કરવામાં આવે છે. આ બીજને કોઈ પણ પ્રકારના લેબલની કે સર્ટિફિકેટની જરૂર પડતી નથી. આ બીજ છે એ જે તે ઉત્પાદક, જે તે સંશોધન કરનાર હોય એની પાસે જ હોય છે. આ સિવાય એ બીજ કોઈને આપતા નથી કે એની પાસે હોતું નથી. એટલે આ આપણે એના માટે કે નવી વેરાયટી જ્યારે આવતી હોય તો એનું જે બીજ છે એ ન્યુક્લિયસ બીજ હોય, બરોબર. બીજા નંબરનું જે છે એ બ્રીડર સીડ, એટલે કે બ્રીડર, જે તે પાકના નિષ્ણાત વૈજ્ઞાનિકો એને બ્રીડર કહે, બરોબર, કે ભાઈ મગફળીનો નિષ્ણાત હોય તો મગફળીના બ્રીડર કહે, એમ દરેક પાકના નિષ્ણાત વૈજ્ઞાનિકો હોય એની દેખરેખ નીચે ઉત્પાદન થાય તો એ બ્રીડર સીડ. બ્રીડર સીડનો ક્યાંથી આવે? તો કે જે ન્યુક્લિયસ બીજ હોય એમાંથી બ્રીડર સીડ ઉત્પન્ન થાય. બ્રીડર સીડ છે એ બે રીતે ઉત્પાદન કરી શકાય છે. એક તો આપણે કૃષિ યુનિવર્સિટી એટલે કે સંશોધન કેન્દ્ર હોય એ કરે છે, પ્રાઇવેટ છે એ પણ કરી શકાય છે, પણ આવો વૈજ્ઞાનિક એમની પાસે હોવો જોઈએ. આ બ્રીડર સીડનું જે છે એ ખેડૂતોના વાવેતર માટે એ પણ આપવામાં આવતું નથી. એનું કામ એ છે કે foundation seed છે એ ઉત્પાદન કરવા માટે બ્રીડર સીડ જોઈએ. હવે સરકાર છે એ આવા બીજ ઉત્પાદન લેતી હોય બ્રીડર સીડના, તો પ્રાઇવેટ કંપનીઓ છે એ સરકાર પાસે ડિમાન્ડ મૂકે કે ભાઈ અમારે દાખલા તરીકે મગફળી પાક છે કે એનું બ્રીડર સીડ અમારે આટલું જોઈએ છે, તો સરકાર છે એની જે અવેલેબિલિટી હોય, એમની પાસે જે હોય એ પ્રમાણે ઉત્પાદન લેતી હોય છે અને જે તે કંપનીને કે અન્ય ગવર્મેન્ટ સંસ્થાઓને આપતી હોય છે. આ બિયારણ પણ છે એ ખેડૂત માનના વાવેતર માટે ઉપયોગમાં આવતું નથી, કારણ કે ખૂબ મોંઘું હોય છે. એટલે પણ આખી ચેનલમાં તમારી પાસે જે બિયારણ પહોંચે એટલે સુધી આપણે જવું છે. એટલે ખેડૂત મિત્રો આ વિડીયો છે છેલ્લે સુધી જોજો તો આપને ખરેખર છે એ જે બીજ છે કે એની ઉપયોગિતા સમજાશે. હવે બે પ્રકાર, ત્રીજો પ્રકાર આવે foundation seed. જે બ્રીડર સીડની આપણે વાત કરી તો બ્રીડર સીડ માથે ટેગ મારેલી હોય છે, એ પીળા કલરની હોય. આપણે કોઈ પણ બિયારણ લઈ અને જો એની માથે જે ટેગ હોય પીળા કલરની હોય તો બ્રીડર સીડ છે એમ સમજવું, પણ ખેડૂતો પાસે લગભગ આ સીડ આવતું નથી. એના પછી જે આવે એ foundation seed આવે, એટલે કે બ્રીડર સીડમાંથી foundation seed છે એ તૈયાર થાય. આ બિયારણ કોણ તૈયાર કરે? તો કે આપણે બીજ પ્રમાણન એજન્સી હોય એના જે તે સ્ટાફ હોય કે એના જે નિષ્ણાતો હોય એની દેખરેખ નીચે તૈયાર થાય. ઘણીવાર ખેડૂતના ખેતર ઉપર પણ તૈયાર થતું હોય છે કે કંપની આ લેતી હોય છે, બરોબર. તો એ બીજ પ્રમાણન એજન્સી હોય એનો સ્ટાફ છે એ રેગ્યુલર વિઝિટ કરતા હોય છે ખેતરની, એનું જોતા હોય છે. ઓફ ટાઈપના એટલે કે બીજી કોઈ વેરાયટીના છોડ હોય તો એ ઉપાડી નાખતા હોય છે અને એમાંથી ફાઉન્ડેશન બીજ છે એ તૈયાર કરે છે. ફાઉન્ડેશન બીજ માટે છે એ સફેદ કલરની ટેગ મારેલી હોય છે. આ બિયારણ પણ જનરલી ખેડૂતોના વાવેતર માટે હોતું નથી, આ પણ થોડુંક મોંઘું હોય છે. તેમ છતાંય ઘણીવાર તલ છે, મગ છે, અડદ છે, આવા પાકોનું છે એ ખેડૂતોને વાવેતર માટે આપતા હોય છે. કારણ કોઈ કંપની પાસે વધારાનું પડ્યું હોય ફાઉન્ડેશન છે તો એ ખેડૂતોને આપતા હોય છે, પણ એ થોડુંક મોંઘું હોય છે. હવે ચોથો પ્રકાર આપણે વાત કરીએ કે ચોથો છે એ સર્ટિફાઈડ બિયારણ, બરોબર, એટલે કે પ્રમાણિત બિયારણ, આપણે જે જનરલી પ્રમાણિત બિયારણ તરીકે ઓળખીએ છીએ. તો આ બિયારણ છે એ ખેડૂતોના વાવેતર માટે ઉપયોગ હોય છે. તો એને તૈયાર કેમ કરવામાં આવે છે કે એને પણ છે એ ફાઉન્ડેશન બીજમાંથી છે એ certified seed છે એ તૈયાર થાય છે. આ બીજ છે એ પણ છે બીજ પ્રમાણન એજન્સી છે એના જે સ્ટાફ હોય છે કે એના નિષ્ણાતો હોય છે એની દેખરેખ નીચે જ આ તૈયાર થાય છે અને એ જે તૈયાર થાય એના ખેડૂતોને છે એ વાવેતર માટે ઉપયોગમાં કરવામાં આવે છે. અને એટલે ખેડૂત મિત્રો કે આટલે સુધી પહોંચતા ત્યારે આપણી પાસે સીડ છે આવે છે. હવે જે પાંચમો પ્રકાર કહું છું ને એ ખૂબ અગત્યનો છે અને આમાં ખૂબ વિચારીને લેવું. આ જે આગળના મેં તમને વાત કરી એમાં તમે જે ભાઈ છે કે ટેગ જોઈ લો કે સર્ટિફાઈડ બિયારણ છે. સર્ટિફાઈડ બિયારણમાં ટેગ કેવી હોય છે તો કે વાદળી અથવા બ્લુ કલરની, બરોબર. આ ટેગ મારેલી હોય તો તમારે સમજવાનું કે આ સર્ટિફાઈડ બિયારણ છે. અને છેલ્લી જે વાત કરું છું એ ટ્રુથફુલ એટલે કે ખાતરીબંધ. આમાં કોઈ પ્રમાણિત હોતું નથી. આમાં તો જો કોઈ કંપની છે એ એની રીતે દાખલા તરીકે કોઈ વેરાયટી હોય એમાંથી નવા છોડ છે એ તૈયાર કરી અને વેચે તો એ ટ્રુથફુલ સીડ થઈ ગયું, એટલે કે ખાતરીબંધ. મોટા ભાગના સીડ ખેડૂત મિત્રો છે એ ખાતરીબંધ વેચાય છે. ખાતરીબંધમાં જે પ્રાઇવેટ કંપનીમાંથી આપણે લઈએ છીએ તો અથવા ઘણીવાર છે યુનિવર્સિટી પણ વેચતી હોય છે, તો એની માથે છે એ પોપટી કલરની ટેગ હોય છે. એ બિયારણ છે એ ક્યાંય પ્રમાણિત થતું નથી. એટલે ખાતરીબંધ બિયારણ કહેવાય ટ્રુથફુલ, એ ખાતરીબંધ વેપારીઓ પાસેથી જ લેવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમે છે એ ક્યારેય છેતરાવ નહીં. એટલે આમાં ખાસ વસ્તુ એ જોવાની છે, ખાતરી સિવાય બીજું કોઈ હોતું નથી. એટલે ખાતરીબંધ છે એ વેપારી પાસેથી જ ખેડૂત મિત્રો છે આ બિયારણ લેવું જોઈએ. છેલ્લે છેલ્લે હું આપને એટલું કહું કે આ બિયારણની પસંદગીમાં ધ્યાન એટલે રાખવું જોઈએ કે દાખલા તરીકે બીજો કોઈ ખેતીનો ઇનપુટ હોય એ ધારો કે કંઈ ભૂલ થઈ ગઈ દવા છાંટવામાં, તો એનાથી આખો પાક આપણો કંઈ ઓલો થતો નથી કે ભાઈ એકવાર જીવાત ન મેરી તો બીજી દવા છાંટશું. પણ જો બિયારણમાં ખેડૂત મિત્રો છેતરાણા તો આપણી આખી સિઝન છે એ જતી રહી હોય છે. ઘણીવાર એવું થાય છે, દાખલા તરીકે તલમાં આપણે ઘણા એવા પ્રશ્નો ભૂતકાળમાં આવેલા કે તલ છે એ આપણે હાઈટ કરતા છ ફૂટ કરતા ઊંચા હોય છે પણ એમાં બૌઢા આવતા નથી. તો આ સમયે ખાતરીબંધનું જે છે એ ખરેખર મહત્વનું હોય છે. એટલે બિયારણ પસંદગીમાં જો થાપ ખાઈ જાય તો આખી સિઝન વહી જાય, કારણ કે જ્યારે એમાં પાકમાં આવવું જોઈએ બે મહિના પછી કે જે પાકના પીરિયડ હોય એ પ્રમાણે હોય છે, બરોબર? તો ત્યારે આપણો છે સમય પૂરો થઈ ગયો છે, નો તમે બીજો પાક વાવી શકો કે નો કાઢી શકો. એટલે ખેડૂત મિત્રો, આ ઉનાળાની સિઝન છે એટલે બિયારણના પ્રકારો વિશે છે એ આપને મેં સમજાવવાની કોશિશ કરી છે. આમ છતાંય જો આપને ક્યાંય એવો પ્રશ્ન લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેનો છે એ અમે બનતી વહેલી તકે છે એ રિપ્લાય આપશું. ધન્યવાદ.